વાત કરીએ Surat ની આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગનો કેસ. ફાયરિંગ બાદ બાઇક લઈને મહારાષ્ટ્ર જતા રહ્યા હતા આરોપીઓ. સોનલના પતિ નિકુંજ ગોસ્વામીએ અપાવી હતી બાઇક. પિસ્તોલને નવસારીની અંબિકા નદીમાં ફેંકી દીધી હતી. એક મહિના અગાઉ સોનલ સોલંકીનો Ahmedabad સુધી પીછો પણ કર્યો હતો. એક મહિના અગાઉ પણ સોનલ ને મારવાનો પ્રયાસ કર્યો હતો અને ફાયરિંગ સમયની ગોળી અને ઘરેથી મળેલી ગોળી એફએસએલને મોકલાઈ છે. ત્યારે આ બાબતે વધુ તપાસ થઈ રહી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે આ સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે અને એક બાદ એક વધુ તપાસ કરતા માહિતી મળી રહી છે, શું વધુ માહિતી?
જી બિલકુલથી, ખાસ કરીને આરએફઓ સોલન સોનલ સોલંકી ઉપર જે રીતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, આ સમગ્ર જે બનાવ છે તેમાં તેના પતિ અને તેના જે મિત્ર છે ઈશ્વર ગોસ્વામી, તેની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે પોલીસે રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવી ત્યારે એક ચોંકાવનારો ખુલાસો થયો હતો. એક મહિના પહેલા જ જે સોનલ સોલંકીની હત્યાનો જે આખું આખું જે ષડયંત્ર છે તે ઘડી કાઢવામાં આવ્યું હતું. તેની જે કાર છે તે કારમાં જીપીએસ ફિટ કરી દેવામાં આવ્યું હતું. સોનલ જ્યારે Ahmedabad જઈ રહી હતી ત્યારે ખુદ તેનો પતિ અને ઈશ્વર ગોસ્વામી દ્વારા તેનો પીછો પણ કરવામાં આવ્યો હતો, પરંતુ બંનેને મોકો મળ્યો ન હતો અને ત્યારબાદ ફરીથી જે પ્લાન છે તે પ્લાન કરવામાં આવ્યો હતો. જે રીતે સોલન સોનલ સોલંકી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ જે હાઈસ્પીડ જે બાઇક છે તે બાઇક ઉપર બંને જે છે તે મુંબઈ તરફ ભાગી છૂટ્યા હતા અને જે પિસ્તોલ છે તે નવસારીની જે અંબિકા નદી છે તેમાં ફેંકી દેવામાં આવી હતી. ત્યારબાદ જે અલગ અલગ જે બે સિમકાર જે ડમી ખરીદવામાં આવ્યા હતા તે પણ તાપી નદીમાં ફેંકી દેવામાં આવ્યા હતા. સૌથી મહત્વની વાત છે કે આ સમગ્ર જે ઘટના છે તે ઘટનામાં જે તેનો જે પતિ છે તે પતિના ઘરે પણ સર્ચ કરવામાં આવ્યું હતું, જ્યાંથી પોલીસે છત્રીસ જેટલા જે ગોળી છે તે ગોળી પણ મળી આવી હતી. હાલ જે ફાયરિંગ કરેલી જે ગોળી છે અને જે મળી આવેલી જે ગોળી છે તે એફએસએલમાં મોકલી આપવામાં આવી છે તથા આ જે ગોળી છે તે ક્યાંથી ખરીદવામાં આવી છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી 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 આભાર ચેતન માહિતી આપવા બદલ.